એક ખૂબ જ સમૃદ્ધ અને સુંદર ગામમાં, રતનપુરમાં વિવેક અને કમલ નામના બે યુવાન મિત્રો રહેતા હતા. બંને બુદ્ધિશાળી અને મહેનતુ હતા, પણ તેમના સ્વભાવમાં મોટો તફાવત હતો. વિવેક સમયનું મૂલ્ય સમજતો હતો. તે દરેક કાર્ય સમયસર કરતો અને પોતાનો સમય ક્યારેય બગાડતો ન હતો. તે માનતો કે આજે કરેલું કામ કાલનું સુખ લાવે છે. કમલ પણ સારો હતો, પણ તે થોડો આળસુ અને બેદરકાર હતો. તેને લાગતું કે આજનું કામ કાલે પણ થઈ શકે છે, અને તે હંમેશા કામ ટાળતો રહેતો. તેને જીવનમાં આનંદ અને મોજ-મસ્તી વધુ પ્રિય હતી. વિવેક અને કમલ બંનેને તેમના ગામના પ્રભાવશાળી અને જ્ઞાની ગુરુ દેવદત્ત પાસેથી જ્ઞાન મેળવવાની તક મળી હતી. ગુરુ દેવદત્ત દરેક શિષ્યને સમાન તક આપતા. પણ તેમણે હંમેશા એક વાત કહેતા. ગુરુ દેવદત્ત: બાળકો, સમય એક નદી જેવો છે. એકવાર જે પાણી વહી જાય તે ક્યારેય પાછું આવતું નથી. સમયનો સદુપયોગ કરજો. વિવેકે ગુરુની વાત કાંઠે બાંધી. તે દરરોજ સવારે વહેલો ઉઠીને અભ્યાસ કરતો, ખેતરોમાં કામ કરતો અને ગામના લોકોની મદદ કરતો. તેણે પોતાના જ્ઞાન અને મહેનતથી નાનકડો વ્યવસાય શરૂ કર્યો અને ધીમે ધીમે સફળતા મેળવી. કમલ ગુરુની વાત સાંભળતો, પણ તેને ગંભીરતાથી લેતો ન હતો. તે દિવસભર મિત્રો સાથે ગપ્પાં મારતો, રમતો અને કામ ટાળતો. કમલ: અરે, આખી જિંદગી પડી છે, આટલી ઉતાવળ શું છે? જ્યારે જરૂર પડશે ત્યારે મહેનત કરી લેશું. ગુરુ દેવદત્ત કમલને સમજાવતા, પણ કમલ તેમની વાત હસી કાઢતો. વર્ષો વીતી ગયા. વિવેક પોતાની મહેનત અને સમયના સદુપયોગથી ગામનો સૌથી ધનવાન અને સન્માનિત વ્યક્તિ બની ગયો હતો. તેણે પોતાના ગામમાં શાળા, દવાખાનું અને પાણીની વ્યવસ્થા કરી હતી. લોકો તેને શેઠ વિવેક કહીને માન આપતા. બીજી બાજુ કમલની હાલત કહોડી બની ગઈ હતી. તેણે પોતાનો બધો સમય બગાડ્યો હતો. તેની પાસે ન તો પૈસા હતા, ન તો કોઈ કામ હતું. તેના મિત્રો પણ તેને છોડીને જતા રહ્યા હતા. તે હવે ગામનો એક સામાન્ય અને ગરીબ માણસ બની ગયો હતો. એક દિવસ ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. નદીઓ સુકાઈ ગઈ, ખેતરો વેરાન બની ગયા અને લોકો ભૂખમરાથી પીડાવા લાગ્યા. કમલને ખાવા માટે પણ કંઈ મળતું નહોતું. કમલને યાદ આવ્યું કે જ્યારે તે યુવાન હતો ત્યારે તેના પિતાએ તેને એક ખેતર આપ્યું હતું, જે ખૂબ જ ફળદ્રુપ હતું. પણ કમલે તે ખેતરમાં ક્યારેય ધ્યાન ન આપ્યું અને તે વેરાન થઈ ગયું હતું. કમલ ભૂખથી પીડાતો વિવેકના ઘરે પહોંચ્યો. વિવેક હજી પણ સવારના પહોરમાં પોતાના બગીચામાં કામ કરી રહ્યો હતો. કમલે વિવેકને તેની દુર્દશા કહી. કમલ રડતા રડતા: વિવેક, મારાથી ભૂલ થઈ ગઈ. મેં ગુરુદેવની વાત ન માની. મેં મારા જીવનનો બધો સમય બગાડ્યો.
આજે મારી પાસે કંઈ નથી અને હું ભૂખ્યો મરી ગયો છું. વિવેકે શાંતિથી કમલની વાત સાંભળી. તેણે કમલને ખાવાનું આપ્યું. વિવેક: મિત્રો, પસ્તાવો એ સારો ગુણ છે, પણ પસ્તાવો કરીને બેસી રહેવું એ ફરીથી સમય બગાડવા જેવું છે. ભૂતકાળને ભૂલીને વર્તમાનમાં પ્રયત્ન કર. તારી પાસે હજુ પણ સમય છે, ભલે ઓછો હોય. વિવેકે કમલને સમજાવ્યું કે તેણે તેના ખેતરને ફરીથી કેવી રીતે ફળદ્રુપ બનાવવું. વિવેકે કમલને પૈસા કે સીધી મદદ ન આપી, પણ તેને કામ અને જ્ઞાન આપ્યું. વિવેકે કહ્યું, "હું તને માછલી આપીશ નહીં, પણ માછલી પકડતા શીખવીશ." કમલે વિવેકની વાત માની. તેણે પોતાના વેરાન ખેતરમાં ફરીથી મહેનત કરવાનું શરૂ કર્યું. હવે તે સમજતો હતો કે સમય કેટલો મૂલ્યવાન છે. તેણે ગુરુ દેવદત્તની વાત યાદ કરી કે સમય એ નદી જેવો છે. કમલે દિવસ-રાત એક કરીને મહેનત કરી. તેણે વિવેક પાસેથી ખેતીના નવા પદ્ધતિઓ શીખી અને ધીમે ધીમે તેનું ખેતર ફરીથી જીવંત થવા લાગ્યું. સમય જતાં દુષ્કાળનો અંત આવ્યો અને કમલના ખેતરમાં પણ પાક લહેરાવા લાગ્યો. કમલ ધનવાન બન્યો, પણ તેને આત્મસન્માન અને સંતોષ મળ્યો. તેણે શીખ્યું કે સમયનો સાચો ઉપયોગ એ જ જીવનની સાચી સંપત્તિ છે. તે ક્યારેય ભૂતકાળને પાછો લાવી શક્યો નહીં, પણ તેણે વર્તમાનને સુધારીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું.